ભાવનગરના રાજવી પરિવારના દીવાન સર પ્રભાશંકર પટણીની પરપૌત્રી અવનીએ એક મહિના માટે ઓરડા પટણી પરિવારના અને વાર્તાઓ કાઠિયાવાડની જેવું અનોખું પ્રદર્શન શરૂ કર્યું છે, જેમાં પટણી પરિવારની જૂની હવેલીમાં એની જૂની ચીજવસ્તુઓ અને ઐતિહાસિક દસ્તાવેજો મૂકવામાં આવ્યા છે. અખંડ ભારતનું સૌથી પહેલું સ્વરાજ્ય ભાવનગરના રાજા કૃષ્ણકુંવરજી દ્વારા સોંપવામાં આવ્યું હતું. તે વખતે રાજવી પરિવારના દીવાન સર પ્રભાશંકર પટણી હતા. જે તે સમયે સર પ્રભાશંકર દ્વારા લખવામાં આવેલા કાગળો તેમજ અન્ય અગત્યના દસ્તાવેજોનું પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે. પ્રભાશંકરજીની પરપૌત્રી અવની દ્વારા આ ક્રિએટિવ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું છે, જે એક મહિના સુધી ચાલનાર છે.
અમે લાવ્યા છે ભાવનગર માટે એક પ્રદર્શન, જે અમે ચાલુ કર્યું 16 ડિસેમ્બરે અને 14મી જાન્યુઆરીએ પૂરું થાય છે. એનું નામ છે પટની પરિવારના ઓરડાઓ અને વાર્તાઓ કાઠિયાવાડની. મને એમ કે હું મારા દાદાના દાદા એટલે સર પ્રભાશંકર પટણીનો ઇતિહાસ શોધવા નીકળી છું, પણ એ શોધતા શોધતા અમને ભાવનગરના વારસાની એટલી બધી વાર્તાઓ મળી અને એટલે અમે એક વર્ષનું રિસર્ચ આખું પૂરું કરી અને એવી વાર્તાઓ બધી ભેગી કરી કે જેનાથી નેક્સ્ટ પેઢીને ભાવનગરનો વારસાની બધી જાણ થાય. પછી એ વાર્તાઓ વહીવટની હોય, આપણા બંદરને રેલવેની હોય, કે પછી હોય પટારા મેકિંગ ફેમિલીઝની, કે પછી કાંસા કામનો આપણો જે વારસો છે શિહોરનો અને જગદીપ વિરાણી જેવા આર્ટિસ્ટ, બીજા ફોટોગ્રાફર્સ કે સૌરાષ્ટ્ર ફિલ્મ કંપનીની. એટલે અમે પટની પરિવારના ઓરડાઓથી જે સંશોધન ચાલુ કર્યું એ કાઠિયાવાડ સુધી અમને લઈ ગયું. એ આ કોન્સેપ્ટ છે અને અમે 12 ઓરડાઓની રીતે તમારા માટે આ પ્રદર્શન ગોઠવ્યું છે.
12 ઓરડાઓમાં કયા કયા અલગ અલગ વિષયો છે?
ઓરડાઓ શરૂ થાય છે દીવાનની કચેરીથી, પછી આવે છે કે જેમાં આપણે ભાવનગરનું એજ્યુકેશન માટે પ્રોગ્રેસિવ બહુ જ હતું અને લોકોને સ્કોલરશિપ્સ આપતા સ્ટેટમાંથી બહાર ભણવા જવા માટે, તો એજ્યુકેશન, રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ અને ખેડૂતો માટે જે કામ થયું એ. પછી જઈએ છે બંદર અને રેલવેમાં, જે ભાવનગરના લાઇફલાઇન્સ હતા અને હજી પણ છે. પછી અમે તમને દેખાડીએ છીએ કે આર્કાઇવ્સમાં અમે રોજ શું કરીએ છીએ, આ બધું શું કામ જરૂરી છે, કાગળોને કઈ રીતે સાચવણી થાય. અને આ ઓરડાઓ પતે એટલે અમે જઈએ છીએ ટેલ્સ ઓફ અનંતવાડી, એક નેબરહુડ જે છે જ્યાં અહીંયા પટની પરિવારના નું એન્સેસ્ટ્રલ હોમ હતું અને આજે પણ આર્કાઇવ્સ ત્યાં જ અમે રાખી છે, કારણ કે એ એનું મૂળ છે. તો એ છે પાંચમો ઓરડો. અને પછી અમે જઈએ છીએ બીજા 6 ઓરડા સર પ્રભાશંકર પટનીની સમાધિ પર તમને દેખાડીએ છીએ કે જ્યાં આવે છે કાંસાકામની વાતો, પટારાની વાર્તાઓ, વિઝ્યુઅલ આર્ટ્સ જેમાં જગદીપ વિરાણી, મુકુલ ડે જેવા આર્ટિસ્ટની વાતો છે. પછી ફોટોગ્રાફી સ્ટુડિયો આવે કે જેમાં કુમાર સ્ટુડિયોઝ અને ખંડેરાવ નાયક જેવા ફોટોગ્રાફર્સ ભાવનગર આવીને કામ કરતા હતા, એમની વાર્તાઓ આવે. પછી આવે થિયેટરની વાતો, તો યંગ ક્લબ જે ભાવનગરનું બહુ જ એક્સપેરિમેન્ટલ થિયેટર ગ્રુપ હતું અને જે ત્યારના બધા જ રાજવીઓ પણ વધાવતા હતા.